એ મનમાં. હવે મનના જે આવરણો અંદર વળગ્યા છે અને આપણે શરીરને ભગત બનાવી છે, કોઈ દી આવરણ જવાના નથી. આપણે ડુંગરા ચડવા જાવી છીએ, વ્રત કરવી છે, ઉપવાસ કરવી છે, આમાં આવરણો દૂર થવાના નથી. એટલે કબીર સાહેબ પણ ના પાડે છે કે તારો મનુષ્ય જન્મ એડે જાય, હળિયો કાઢે હરી તને નહીં મળે.
તારો મનસા જન્મ એળે જાય, હળિયો કાઢે હરી તને નહીં
મનુષ્ય જન્મ એડે જાય, હળિયો મળે. કે તું તો દ્વારિકા જઈને શું શું લાવ્યો,
તું તો દ્વારિકા જઈને શું શું લાવ્યો?
લાવ્યો કે લાયો એક દંડ ને બીજો ડામડિયો કાઢે હરી તને નહીં મળે. કે લાયો એક.
લાયો એક અને બીજો ડામડિયો કાઢે હરી તને નહીં જડે.
આને એમ કે લાઈન દ્વારકા જવું તો આ મનના આવરણો દૂર થાય, મનમાં શાંતિ થાય. દ્વારકા જવામાં ભાડું કેટલું બધું થાય. આ તો અને પેલા શું બામણો વધારે હતા, ઘણા વર્ષ પહેલાની વાત કરું એટલે દ્વારકામાં એ બામણો આમ આમ સિક્કા રાખતા. આપણે ઓલા નથી રબર સ્ટેમ્પના મારતા હોતા, અત્યારે વકીલો મારે છે ને એવા જય રણછોડ ને જય દ્વારકાધીશ ને આવા સિક્કા.
હમ હમ.
ત્યાં જાવ એટલે પાંચસો રૂપિયા મૂકવાના, ધબ દઈને સિક્કો મારે રબર સ્ટેમ્પમાં, ઓલા સહી કરીને આમ મારે ને. એક તો દંડ દીધો અને ડામ, સિક્કો એટલે ડામ. ત્યાં જઈને શું લાયો? એક દંડ ને બીજો ડામ. દ્વારકાધીશ તો મળ્યા નહીં.
નહીં.
અત્યારે હાલ ડાકોરમાં તમે જાઓ, લાઈન ખૂબ લાંબી હોય, પૂજારી કાનમાં આવીને કહી જાય પાંચસો રૂપિયા આપો, ભાઈ ડાયરેક્ટ દર્શન.
વીઆઈપી.
વીઆઈપી થાય કે નહીં?
હા થાય.
તો ડાકોર વાળો તો મળ્યો નહીં.
નહીં.
દ્વારકા જઈને શું શું લાયો? એક દંડ ને બીજો ડામા હળિયું કાઢે હરિતન નહીં મળે. એક તો અઠવાડિયું હાલીને ગયો એ બગાડ્યું તે રૂપિયાનો ધુમાડો બોલાયો ખોટા, પણ કશું એનો અર્થ સર્યો નહીં.
નહીં.
તો ભગવાન આવો ક્યાંય આકાશમાં કે પાતાળમાં કે ડેરામાં ડુંગરામાં ગુફામાં ક્યાંય બેઠો નથી.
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 પાછો વળ.
અરે તારા ઘટ મહાગોવિંદ બોલે,
હરે તારા ઘટમાં ગોવિંદ બોલે,
ગોવિંદ બોલે, બહાર એને સિદ્ધ ગોતે રે, બહાર એને સિદ્ધ ગોતે ચેતન રે, બહાર
હરે એને સિદ્ધ ગોતે, બહાર એને સિદ્ધ ગોતે ચેતન રે.
રે, બહાર. તને દહો મોડી ગયો છું. શું કામ? આ બધાએ તને ખોટું પાઠ શીખડાયા, ધર્મગુરુએ, ભુવાએ, બ્રાહ્મણોએ, પછી તારા ઘરવાળાએ ગુરુ નકર ઈ નહીં, ઈ દ્વારકા જાય એટલે આ જવાનું ચાલુ કર્યું. લોલમ લોલ, આંધળે આંધળા દોડ્યા જાય, પાછું વળીને કોઈ જોતું નથી.
જોતા.
એટલે કબીર સાહેબ કે છે પાછા વળો, અહીંયા કાંઈ નથી. અને આવી ભક્તિ ના હોય, ભગવાન આવી રીતે ક્યાંય ગોતવા જવાનો નથી, તારામાં છુપાયેલો જ છે. એ સવા લાખનો હીરો છે, એના ઉપર ખાલી લફરા લાગી ગયા છે. હીરો ઢકાઈ ગયો, હીરો લજાતો નથી, ખીજાતો નથી, ફક્ત પ્રકાશ એનો બહાર ફેલાતો નથી. હવે ઈ હીરાનો પ્રકાશ બહાર ફેલાવો હોય તો ઉપર જે લફરા લાગી ગયા છે એ જ કાઢવાના છે ને, કે બીજું કઈ કરવાનું છે?
જય હો.
એ
લફડા કાઢવા.
ખાલી લફરા કાઢવાના છે.
સાફ જ કરવાનું
આ છઠ્ઠી મૂકી તારથી આ લફરા કાઢ નાખ્યા છે. ડુપ્લિકેટ નામ આપી દીધું, નાત જાત આપી દીધી, ગ્રહ પનોતી, સુકન અપસુકન, ઘણી બધી જાતના લફરા લાગેલા છે. એક પછી એક ગુરુ મહારાજ લફરા ઉપદેશમાં કઢાવે, કાઢતા કાઢતા બધા લફરા નીકળી જાય, શેષ વધે હીરો. એ હીરો સ્વયં પ્રકાશી છે, હીરો સ્વયં પ્રકાશી છે.
સ્વયં.
જય હો.
એમ તારો આત્મારૂપી હીરો છે જ, ક્યાંય ગયો નથી ને આવ્યો પણ નથી, પણ આ લફરા લાગી ગયા, આવરણોમાં ઢંકાઈ ગયો છે અને એ આવરણો ઉખેડવા તું આ ખોટા ઉપાય ના કરીશ. દ્વારકા જવાની જરૂર નથી.
નથી.
હવે અહીંયા જઈશ તોય દ્વારકા વાળો નથી, દ્વારકા વાળાનું મંદિર ખરું, અહીંયા આપણે ના ના પડાય.
દ્વારકા વાળો નહીં.
દ્વારકાધીશનો મંદિર ખરું, પણ દ્વારકા વાળો નથી.
મંદિર નહીં.
હતો એક સમયે, અત્યારે નથી.
નહીં.
એમ હાલ હું જાગ્રત અહીં છું, જીવતો છું, જીવંત છું, ત્યાં સુધી આ ઘરની અંદર હું ખરો, પણ મારો દેહ વિલય થાય પછી આ ઘરમાં આવો મારો ફોટો લબડાયેલો હોય એ તમને જવાબ આપે?
ના આપે.
નો.
એમ જીવંત મૂર્તિ જતી રહી છે. એમ દ્વારકાધીશનું ઘર ખરું, એનું મંદિર ખરું, પણ દ્વારકાધીશ હતો એકવાર, એ જતો રહ્યો. એમ જયદેવ બાપા એકવાર હતા, જતા રહ્યા, હવે પાછા ના આવે. જયદેવ બાપાની સમાધિ ઉપર જઈને માથા પછાડો તો બાપા બેઠા થાય નહીં.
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 એ જીવતા હતા ત્યારે જેને લાભ લઈ લીધો એ લઈ લીધો, હવે કોઈને મળે નહીં.
નહીં પછી
તો કે આ તું પાછો વળ, તારા ઘટમાં ગોવિંદ બોલે છે, તું જે ભગવાનને ગોતેશ એ એવો નથી. એટલે આવા ને આવા ધંધા તારા ઊંધા છે. કબીર કે છે. કબીર પછી શું કે છે કે દેવી દેવલા પૂજા રે થકી શું થાશે? કે દેવી
દેવી દેવળા પૂજા રે થકી સુખાશે.
કે પથરા પૂજે નહીં આવે તારો પાર, હળિયો કાઢે હરી તને નહીં મળે.
હે પથરા પૂજે નહીં આવે તારો પાર, હરિયો કાઢે હરી તને નહીં મળે.
તારા મનથી તે દેવ બધા માની લીધા ને એવી રીતે એવા આકારની મૂર્તિ બનાવી દીધી અને એને તો પૂજેશ, એ પૂજવાથી તારું કલ્યાણ નથી. આ મંદિર બનાવવું છે એવું નક્કી કેને કર્યું?
આપણે
આપણે
આપણે. પાયા કીને ખોદ્યા,
આપણે
આપણે
ચણ્યો કીને,
આપણે
આપણે
પછી પથ્થરમાંથી મૂર્તિ કીને ઘડી,
આપણે
આપણે
હા, પધરાઈ કીને,
આપણે
આપણે
થાળ કીને ધરાયો,
આપણે
આપણે
ઝાપટી કોણ જ્યું?
આપણે
આપણે કાંઈ નહીં.
તો એને શું કર્યું? સેવ સુવાળી લાપસી ધરી દેવની પાસ, જમનારા બધા જમી ગયા, ઓલા દેવને નાઈ વાસ. મનસા માલણ ગોરખ જાગતા નર સેવીએ, જાગતા નર સેવીએ તો તને મળે નિરંજન દેવ.
જાગતા નરસિંહ
તને માયલાની ખબર પડે કે આમાં હાચો દેવ કોણ છે, હાચો ભગવાન કોણ છે. તો ઈ માનવ સર્જિત ભગવાન છે, માણસોનો બનાવેલો ભગવાન છે, ઈ આપણું કલ્યાણ કરે નહીં.
નહીં,
હાચુકલો ભગવાન છે ઈ પથ્થરમાં ઘડાય એવો નથી, ફોટામાં ચિતરાય એવો નથી, કાગળમાં લખાય એવો નથી, અલગ છે.
નથી. જય હો,
અલગ.
અલખનું ક્યાંય મંદિર નથી, અલખનું ક્યાંય પુસ્તક નથી.
જય હો જય
ઈ અલખને લખવાનો છે. સદગુરુ ઈ અલખને લખાવે છે, તમારી ડાયરેક્ટ સુરતાની અંદર સીધું લખાણ કરાવે છે, અલખને લક્ષમાં લાવે છે.
જય હો.
આવો ભગવાન છે. ભગવાન કોઈનો દીકરો નથી, થયોય નથી અને થવાનો પણ નથી. સાહેબ સભી કા બાપ હે, બેટા કિસી કા નહીં, બેટા હોકે જન્મે વો સાહેબ કહાવે.
બેટા જય
આવો સાહેબ છે, એને ઓળખવાનો છે. જે જન્મે અને મરે એને ભગવાન ના કહેવાય.
હમ
હા, ઓલો તો અજર અમર ને અવિનાશી છે. એ સાહેબની સત્તાથી આ બધું હાલે છે. બત્રીસ પૂતળી વાળો રમત રમતો હોય, બત્રી પૂતળીના ખેલ આવતા પેલા આપણે બધા જોવા જતા, આનંદ કરતા. હેઠે પૂતળીયું રમતી હોય પણ ઓલા દોરા ના દેખાતા હોય. આપણાને એમ કે મારું બેટું રમે છે ચેમ, દોરા ઓલાના હાથમાં હોય. એમ આપણા બધાના દોયડા એક ઠેકાણે છે, આપણા બધાના હા એક જગ્યાએથી આવે છે.
જય હો.
આ શ્વાસ અને ઉશ્વાસના દોયડા એક જગ્યાએ આપેલા છે, બાજી બધી એના હાથમાં છે, આપણા હાથમાં કઈ નથી.
જય હો.
ચાણે દોયડા હલાઈ નાખે, બત્રી પૂતળી રમાડવા વાળો ચાણે ભાગી નાખે, એનું કઈ નક્કી નથી.
કઈ નક્કી નહીં.
નથી.
એ રાખનાર રમકડા રામે
મારા મારા
રામે રમતા રાખ્યા રે,
રમતા રાખ્યા રે, મૃત્યુ લોકની માટીમાંથી માનવ થઈને ભાગ્યા રે.
માટી માંથી માનવ થઈને ભાગ્યા રે, રાખનાર રમકડા.
રાખનાર રમકડા રાખ.
રાખના.
આ રમકડા છે બધા, ધણી એક જ છે, સાહેબ ધણી છે. આપણે માની લીધું છે કે આ હા હું કેવો છું, આ રમકડું સારું, એટલે આ એમાં દાવો બાંધી લીધો, આ મારું આ તારું કઈ એકબીજાને ભાગે. આ બધા ઝઘડા એના થાય છે, આ લોહીની નદીઓ એની હાલે છે, હાલે છે ને, આ ખૂન ખરાબી એના થાય છે. કારણ કે સાચી ખબર નથી, સાચા ધર્મની ખબર નથી, સાચા ભગવાનની ખબર નથી, પોતાની જાતની ખબર નથી કે હું કોણ છું. એટલે કીધું કે આ દેવી દેવલા પૂજા થકી શું થશે, આ પથરા પૂજે નહીં આવે તારો પાર, હડિયું કાંઠે હરિતન નહીં મળે. સાચી કુળદેવી છે આપણી જન્મ દેવા વાળી જનેતા, બીજી એકય નહીં. તો આવી સદગુરુની વાત છે, ધર્મગુરુની નહીં. પછી આગળ કબીર શું કહે છે કે ગંગા ગોમતી નાયા રે થકી શું થાશે, કે ગંગા ગોમતી નાયા રે
ગંગા ગોમતી નાયા થકી સુતાસે,
કે તારા મનનો તે મેલ નવ જાય, હળિયું કાઢે હરી તને નહીં મળે, કે તારા મનનો તે મેલ નવ જાય, હળિયું
તારા મનનો તે મેલ નવ જાય, હરિયો કાઢે હરી તને નહીં મળે.
ગંગા, જમના અને સરસ્વતીમાં માણસો નાવા જાય, કુંભનો મેળો ભરાય, હજારો પબ્લિક આપણે જોઈ હતી વિડીયોમાં. હવે ઈ પાણીમાં નાવાથી આ શરીરનો મેલ જાય, મનનો કોઈ દી જાય નહીં.
નહીં.
એ પાણીમાં નાવાથી આ શરીરનો મેલ જાય, બીજા કોઈનો ના જાય. એ પાણીમાં નાવાથી ભગતનો મેલ જાય, રાક્ષસનો જાય, પાપીનો જાય, બધાયનો જતો રહે પાણીમાં નાવાથી. પણ મનનો મેલ કાઢવાની ઔષધિ સદગુરુ પાસે છે. સદગુરુની જ્ઞાન ગંગામાં આ જીવ જો આવે અને એમાં નાય તો એના મનનો મેલ જાય, બાકી જાય એવો નથી.
નથી.
એટલે કબીરે કીધું કે આ ગંગા ગોમતી તું બાહ્ય સ્નાન કરીને આવેશ, આ શરીરને નવરાઈને આવેશ, એમાં તારા પાપ નહીં ધોવાય, ચોખ્ખો નહીં થાય. ઉપરથી ગાંઠના પાપ વધારીને આવીશ, એ તું નાવા પડીશ, એમાં જડના ડેડકન ડેંડાન કસલાન મારીને આવતો રહીશ. હા, તારા અંદર કેટલાય ખદબદીને કેટલાય બિચારા દબાણથી મરી જશે જીવો. તું તો ઉપરથી પાપ કરીને આવ્યો. કબીર ગંગાજીએ જાય છે ને ગંગા મૈયાને પૂછે, મેં તુજે પૂછું ગંગા મૈયા, તોરે સંગ દુનિયા આતા, તુજ મેં નાવે તુજ મેં ધોવે, ઇસકા પાપ તું કિસ બીત ખોવે. કબીર સાહેબ ગંગાજીને કહે છે, હે ગંગા મૈયા, આ જગત આખી તારામાં નાય છે, ધોવે છે, આના બધાના પાપ તું કઈ રીતે ધોવે છે? ગંગા બોલી, રહી એકાણું નહીં. કબીર સાહેબને જવાબ આપે છે વળતો ગંગા મૈયા, કહે ગંગા સુનો કીર્તારા, કીર્તારા એટલે સદગુરુ. કહે ગંગા સુનો કીર્તારા, તુમ હો પાપ છુડાવનારા. ગંગા મૈયા કે મારી શું તાકાત, હું કોઈના પાપ ધોઈ ના શકું, પણ તમે સદગુરુ છો, કીર્તાર છો, તમે આખી જગતના પાપ ધોઈ શકો, હું ના ધોઈ શકું. કહે ગંગા સુનો કીર્તારા, તુમ હો પાપ છુડાવનહારા, અંધી દુનિયા તીરથ આવે. આ બોઘા જેવા છે ને આંધળા અજ્ઞાની જનો, ઈ તીરથમાં આવે. અંધી દુનિયા તીરથ આવે, મુજમે નાવે મુજમે ધોવે, મારામાં નાઈ મારામાં ધોવે. મૂંડ મુંડાવે અને ભાંડ હોઈ જાવે. અહીં નાઈ ટકા કરાવે, મૂછું પડાવે અને ભેગો એક બામણ લેતા આવે અને ડાભડાની કોળીનો બાપ બનાવે ને એ બાપનો જીવ જમાડે. મૂંડ મુંડાવે ભાંડ હોઈ જાવે, ડાબકી સલી પસલી મેં પાની, મુવે બાપ કી કરે મિજમાની. મરેલા બેલ ઘાસ ક્યું કરી ખાવે, મરેલો પિતા શ્રાદ્ધ ક્યું કરી ભાવે, ભરે લોંદા નાખે આગા, પુત્ર કે રાજ મેં પિતા ભયે કાગા. અહીંયા આવે છે અને ભેગો આ બ્રાહ્મણ લેતા આવે અને બ્રાહ્મણ એ બબૂચક હોય, ડાબડાની કોળીનો બાપ બનાવે અને ઓલો બાપ જે મરી ગયો એનો જીવ જમાડે છે. જીવત પિતા કો મારે દંડા, જીવતા મા બાપની સેવા નથી કરતા, કાં તો શબ્દોના દંડા કાં તો ઓલા દંડા મારે છે. જીવત પિતા કુ મારે દંડા અને મરી ગયા પછી હરાવા જાય, મોટા ખર્ચા કરે છે, મેળાવડા કરે છે, ભંડારા કરે છે. આય હું કોઈના પાપ નથી રાખતી. અને પછી આ બ્રાહ્મણો એવી સિસ્ટમ કાઢી, કેવી કાઢી, મરી ગયા પછી બધાયના બાપા શું થાય? કાગડા.
કાગડા જ બનાવ્યા ને પોર હરાદ હવે આવશે ધીરે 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 ભાદરવા મહિનામાં.
શ્રાદ્ધ કરવા.
બધાના બાપા કાગડા, કાગવાસ કાગવાસ. હવે જેના બાપા એ આપણી ભક્તિ કરી હોય ને બાપો પોપટ થવો જોઈએ, મોરલો થવો જોઈએ, એવો તો કોઈ થયું જ નહીં. હારું, બધાના બાપા કાગડા ને એના હોતક. જો કેટલા ઉલ્લુ બનાયા છે આપણાને આ બ્રાહ્મણોએ, ખોટી ભક્તિ પકડાઈ છે. સદગુરુ પાસે આવો તો આ બધા આવરણ જાય. પછી ગંગા મૈયા કે આ લોકો અહીંથી પછી એક લોટો ભરતા જાય છે, મારામાંથી પાણીનો લોટો ભરાવે, ઉપર રેણ કરાવે, નીકળી ના જવું જોઈએ. ઘરે જાય, લોટો મૂકે મંદિરિયામાં અને પૈસા થોડાક ભેગા કરે રાતપાલીઓ કરી કરી, અને પછી કે હવે આપણે ગંગા પૂજન કરવું છે, હગાવાલાને તેડાવો, લોટી ખોલવી છે. આ હમણાં મને કહેતી હતી લોટીમાં જવાનું છે, અમારે લોટી પૂજન છે, લોટી ખોલવી છે. હગાવાલા ભેગા થયા, લોટી ખોલી અને એક એક ચમચી બધાને પી દીધી. પાપ એક લઈ ગયા અને જેટલા એ ઈ ચરણામાં લીધું એ હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, દૂધમાં પાણી ઠોકતા જાય, હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, મરચાના ભૂકામાં લાકડાનો ભૂકો નાખતા જાય, હરે રામ હરે કૃષ્ણ કરતા જાય.
દબેડતા
જે આ જે બધું ઘી રહ્યું ને અત્યારે ચરબીનું આવે છે, ચોખ્ખું ઘી કરીને ખવડાવી દેશે બધાને. વાહ, અને આપણે ખાઈ જવી, પછી ભાંડો ફૂટે કાં તો ચરબીનું હતું અને નામ હોય ગોપાલ ઘી, આવું લખેલું હોય હો, ગોપાલ ઘી લખેલું હોય અને ચરબી આવી હોય.
પેલા કેટલી વાંકાવડે.
ભગવાનના નામે આ ચરણામૃત લેવા વાળા બધા હરે રામ હરે કૃષ્ણ કરતા જાય. રામદેવ મરચું, ઓહો, પાણીમાં નાખો એટલે અડધો લાકડાનો વેર નીકળે. હા, રામદેવ હળદર પાણીમાં નાખો, લેબરે પચાસ ટકા કલર નીકળે. હળદર કોઈ દી એટલી બધી પીળી હોય જ નહીં બાપ ગોતરમાં હોય.
ના ના.
ખેતરમાં હળદર વાવે છે જોજો, એટલી બધી કોઈ દી પીળી નહીં હોય, કલર આવે આ બધું. ગોળ કોઈ દી આટલો બધો પીળો ના હોય.
ના હોય.
શેરડીનો રસ કાઢીને અહીંયા જોજો તમે, અને એમાંય ધોળી ધૂળ ને પીળી ધૂળ ઠોકે છે. અને આપણે માની લઈએ. અને એમના ખીસોડા ઉપર રામચંદ્ર રસ સેન્ટર આવું લખેલું હોય, ગોળ સેન્ટર. ભગવાનના નામે આવા ધંધા છે. માનવ મને માનવ જેવો બનાવે, મારી સઘળી પ્રભુતા લજાવે. આ માનવ મને માનવ જેવો બનાવે, પાંચ તત્વથી હું પરસું તોય મને વસ્ત્ર પહેરાવે. જન્મ મરણથી હું મુક્ત છું તોય મારો જન્મ કરાવે. માનવ મને માનવ જેવો બનાવે, મારી સઘળી પ્રભુતા લજાવે. ભૂખ મને લાગે નહીં તોય મને મોટા મોટા થાળ ધરાવે.
વાહ વાહ.
માનવ મને માનવ જેવો બનાવે, મારી સઘળી પ્રભુતા લજાવે. ત્યાં દુનિયા મને એના જેવો સમજે છે, હું જન્મ મરણથી મુક્ત છું તોય બાર મહિને ને બાર મહિને મારો જન્મ કરાવે છે. આ જન્માષ્ટમી ગોકુળ આઠમ આવે એટલે નાનકડું એવું બાળક જાણીને મને પારણિયામાં ઝુલાવે, જાણે એ મારા મા બાપને હું એમનું છોકરું હોઉં તો આમ કરે.
જય હો.
હા, ભૂખ મને કોઈ દી લાગે નહીં, અને આ પાખંડીઓ મને મોટા મોટા થાળ ધરાવે, મારા નામે ધૂતારાઓ માલને મલિદા ઉડાવે, માનવ મને માનવ જેવો બનાવે. અન્નકોટ ભર્યો હોય મોટો, જજો મંદિરોમાં દિવાળી ઉપર એકેય વસ્તુ તમારે અડવા નહીં. આપણે જમીન જો આમ અડવા જવી ને ઓલો પૂજારી આપણાને એમ કે જય અફડાઈ જશે. અન્નકોટ છે ભગવાન માટે છે, હવે ભગવાન ખાય છે પૂજારી અડવા ના દે. મારી જ્યાં મીઠાઈ મેવા હારી હારી વાનગી હોય છે ને, માનવ મને માનવ જેવો બનાવે. એટલે આ બધું ધતિંગ છે મારા વાલા. સદગુરુ આમાંથી બહાર કાઢે છે. એટલે કીધું કે રામાનંદ નો રે બાળક એમાં બોલ્યો કે રામાનંદ નો રે બાળક એમાં બોલ્યો કે ગુણ ગાય છે દાસ કબીરડિયો, કાઢે હરી તને નહીં મળે.
રામાનંદનો બાળક એમ બોલી, હે ગુણ ગાય છે દાસ કબીર,
ગુણ ગાય છે દાસ કબીરડિયો.
કાઢે હરી તને નહીં મળે.
સમ્રાટ સંત કબીર સાહેબ ઇતિહાસના ચોપડે એમનું નામ છે. શું કામ? ગુરુ શરણે જ્યાં સાચું જ્ઞાન લીધું અને જે ડુપ્લિકેટ હતું એ વાણીમાં બાદ કરીને બાદ કરાયું કબીર સાહેબે. આ બધું ખોટું છે, આત્મા એ જ પરમાત્મા, બીજો દેવ નથી.
નથી.
એટલે સંતની જરૂર છે કે સંત મળે સંતના પગલા જે કોઈ પૂજે, સંત મળે તો માર્ગ ઉજે.
સંતના પગલા જે કોઈ પૂજે, સંત મળે તો માર્ગ સૂજે.
પૂજે સંત મળે તો માર્ગ ઉજે, બાકી અંધારે અથડાય, બાકી અંધારે અથડાય, ત્યાં તો આનંદ આનંદ થાય.
આય બાકી અંધારે અથડાય, બાકી અંધારે અથડાય, ત્યાં તો આનંદ આનંદ થાય.
સંત મળે તો આ સાચો માર્ગ બતાવે. એટલો આ સંતનો મહિમા છે. બાકી અંધારે અથડાય. જો ભુવાના સંગમાં આયા તો તમે અંધારે અથડાવાના, બાવાના, બ્રાહ્મણના, એકેય તમને સાચું જ્ઞાન નહીં આપે. કેવળ સંત એ સાચું જ્ઞાન આપશે.
લઈ જવાનું તું
માટે સંતનો મહિમા છે, સેવા કરો તો સંતની કરો. સંત ગુરુની સેવા
સેવા કરતા જન્મ જન્મના પાપો હરતા. સંત ગુરુની સેવા કરતા જન્મ જન્મના પાપ જ હરતા.
સંત જન્મ નટવર સ્વરૂપ
નિજ સ્વરૂપ ઓળખાય, નિજ સ્વરૂપ ઓળખાય, ત્યાં તો આનંદ આનંદ થાય.
નટવર
નટવર નિજ સ્વરૂપ ઓળખાય, નટવર નિજ સ્વરૂપ ઓળખાય, ત્યાં તો આનંદ આનંદ થાય.
સદગુરુની સેવા કરતા જન્મ જન્મના પાપો હરતા નટવર નિજ સ્વરૂપ ઓળખાય. નિજ કહેતા પોતાના આત્માની ઓળખ થાય. આત્મા સ્ત્રી પણ નથી, પુરુષ પણ નથી, બાળક પણ નથી, બુઢો પણ નથી, જન્મતો પણ નથી, મરતો પણ નથી. આત્મા આવો છે, વૈરાટ છે, નિરંજન, નિરાકાર.
જય હો.
સદગુરુ મહારાજ એના અનુભૂતિ કરાવે છે. આપણી ગીતા પણ સાક્ષી પૂરે છે, દરેક શાસ્ત્રો સાક્ષી પૂરે છે અને બધા સંતોના ભજનો સાક્ષી પૂરે છે કે તમે તમારા આત્માની ઓળખ કરી લો, બીજું બધું જ્ઞાન ખોટું છે. આવો સંતનો મહિમા છે. બોલો સતગુરુ મહારાજ.
મહારાજની જય.
પાણી આપો બધાને, પાણી પીવડાવજો. શોભા ચા બનાવી બેટા.
અમને જવું છે એટલે હું લઈ જઈએ.
હા.
અમને જવું.